સુરત મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં કોરોનાના દર્દીઓને પૂરતી સુવિધા ન મળતી હોવાનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં પોઝિટિવ રત્ન કલાકારે પોતાના ભાઈને ફોન કરી આપવીતી કહી હતી. જુઓ મારો વિશેષ રિપોર્ટ. સુરત મનપાના સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કોરોનાગ્રસ્ત એક રત્ન કલાકારને પૂરતી સુવિધા ન આપવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રત્ન કલાકાર તેના ભાઈને આ બાબતે તમામ હકીકત જણાવી હતી, જેમાં જણાવ્યું હતું કે અહીં મને કોઈ પૂછવા પણ નથી આવતું, ડોક્ટર આવે છે અને દવા આપી જતા રહે છે. મુંજારો થાય તેવું કહીએ તો ઊંધા સૂઈ જવાનું કહે છે, કંઈ કરો નહીં તો હું જ અહીંયા મરી જઈશ. પુણા ગામ વિસ્તારમાં આવેલા મુક્તિધામ સોસાયટીમાં આડત્રીસ વર્ષીય હરસુખ ભીખાભાઈ વાઘમસી રહે છે. મૂળ અમરેલી બોરડી ગામના વતની છે અને સુરતમાં હીરા ઘસી ગુજરાન ચલાવે છે. હાલ તેમની પત્ની અને એક દીકરો દીકરી વતનમાં છે. દરમિયાન તારીખ સત્તરમીના રોજ કોરોના રિપોર્ટ તેમનો પોઝિટિવ આવતા સ્મીમેર હોસ્પિટલમાં તેને દાખલ કર્યા હતા. સુરતમાં રહેતા ભાઈઓ જ હાલ તેમને મદદ કરી રહ્યા છે.
હું સ્મીમેર હોસ્પિટલમાં છું. અહીંયા કોઈ પ્રકારની સુવિધા મળતી નથી અને પ્રશાસન દ્વારા જાણ કરવી તો આપણા ફોટા પાડી જાય અને આપણને વિડીયોમાં ઉતારી અને કેદ કરી દે કે ભાઈ, જો અહીંયા તમને શું સગવડ છે, શું આ છે, તમને જાણ કરજો, એવા પ્રલોભનો બતાવે. આજે હું ત્રણ ત્રણ ચાર દિવસથી સતત એમને પીડ્યો છું બિછાને, નથી કોઈ ભાળ લેતું, કોઈ સંભાળ લેતું અને એવા આશ્વાસનો આપી આપીને વયા જાય છે. વહેલામાં વહેલી તકે મને અહીંથી ઉગારો, નકર હું મરી જઈશ. મારી બે હાથ જોડી અને વિનંતી છે.
હાલ તો સરકારી હોસ્પિટલ વારંવાર કોરોના કાળમાં કોઈને કોઈ રીતે વિવાદમાં આવી રહી છે, ત્યારે આ મામલે સુરત મહાનગરપાલિકાનું તંત્ર અને સરકારી તંત્ર કોઈ નક્કર કામગીરી કરશે કે દર્દીઓ આવી રીતે મરતા રહેશે તે જોવું રહ્યું. Azhar Qureshi, G twenty news.